Well done, batting batting. तुम तुम मेरे से प्यार करती है कि नहीं ये बता। <laughs>
હાલો, વીડિયો આવી જાય કાલે હારું.
नहीं नहीं, तेरा मुझसे प्यार है कि नहीं? Hello friend, good morning, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ને અત્યારે તમને એમ હશે કે પહેલાં આપણે છે ને દરરોજ સવાર સવારમાં એક ભેંસ પાવતા ને એક બદલાવતા એવું હતું, એટલે તમને એમ હશે કદાચ કે એક જ ભેંસ હશે, પણ એવું નથી. અમારા ઢોરો આટલાથી એક આ છે, એક આ આટલી, એક આ ભેંસ, પછી બે પેલી બાજુ ઊભી છે ગાયું, બરોબર ને? અને હજુ એક ગાય બહાર ફરે, એટલે આટલા દિવસ ગાય બહાર ફરતી હતી, એ હવે બોધી દીધી છે, બરોબર ને? તો એટલા ઢોરા છે અમારે. અને આજ સવાર સવારમાં આ આટલી છે ને એક જગ્યાએ બંધાઈ ગઈ હતી, એટલે લેવા ગયા હતા મમ્મીની, તો લઈને આવ્યા હતા. તો આપણે ગયા હતા ગામમાં માથાની ગોળી લેવા માટે, અને માથું આજ દુખે છે, અને આપણને માથું ત્યારે જ ઉતરે કે જ્યારે ગોળી લઈએ, ગોળી વગર માથું જ નહીં ઉતરતું.
તો ગાવડા પકડ દે.
હા, તો અમે અત્યારે રોઢડું લઈને અમે દસ ગાય પકડવા. આ સાઈડની ટીમ જો બે જણા અને અમે બે જણા, ચાર જણા થઈને એક ગાય નથી પકડી કહેતા, અડધો કલાકથી ધોરાવે છે.
ગાયનું નામ છે મમતા.
અને ગાયનું નામ છે મમતા, એમાં રાજુભાઈ એની છે, બરોબર ને? તો આપણે બોધવાની છે, તું બોધવા દે તો. એટલે હોટી લઈને આયા. હાલો, તો હવે આપણે ગાય પકડવામાં નિષ્ફળ નીવડ્યા છીએ, તે હવે ઘરે જઈને ખાઈને પછી જવું છે ક્રિકેટ રમવા માટે, કેમ કે આજે છે રવિવાર. હતાશ નિરાશ, ગાય પકડવાની નહીં.
તો અમારા યુટ્યુબ ફેમિલી, તમને એવું લાગતું છે કે દરરોજ એક ઘરના એક ને એક વ્લોગ મૂકે છે, તો બસ થોડા સમય પછી અમે બારે વ્લોગિંગ કરવા જવાના છીએ, તો સારા સારા લોકેશન તમને બતાવીશું. અમને તો આમ જ હંતો કરી લેજો.
હા, કારણ કે અત્યારે ચો જવાય એમ નહીં, અને નેક્સ્ટમાં આપણે થોડુંક વિચારીશું. હાલો, તો બન્યા રહો બ્લોગમાં આગળ.
ભૂલવાનું પહોંચ્યા બાતાના પહોંચ્યા હવારે ભાઈ.
હાલો, તો આપણે હવે જઈ રહ્યા છે આપણા સ્ટેડિયમની અંદર. બોલ મારી જોડે છે, બે તમારા રાજુ જોડે છે. આ રસ્તો જો ખાલી, રસ્તો અમારે ગ્રાઉન્ડ બતાડું તમને, જો ખાલી. કાલ નતો આવ્યો. અહીંથી અમારે ગ્રાઉન્ડ આ વચ્ચે દેખાય ગ્રાઉન્ડ પાછું. हम बावलों के बीच में से, कांटाला गांडा बावल के बीच में से जा रहे हैं।
ઇધર બહુત ખતરા હોતા હે.
હમ હવે ગ્રાઉન્ડ ની અંદર પહોંચી ગયા.
કીધું લે કલ્યાણ.
હજુ કોઈ આવ્યું નહીં, એટલે હવે આવશે ટાઈમ, હવે થાય રમવાનો. કહેવાય ને કે હવનમાં હાડકા ના નખાય, એમ મેચમાં પણ હાડકા ના નખાય. જો આ કૂતરાનો કોમ છે, બોલિંગ નાખે. અમાર જીગરભાઈ હવે રનઅપ દો ખાલી. અમારા ગામમાં હવ હવ સૌથી હાઈએસ્ટ સ્પીડ છે અમારા જીગરભાઈની. અમારે થઈ ગઈ હવે સ્ટમ્પ તૈયાર, કારણ કે મેન્યુફેક્ચરિંગ અમારા ગ્રાઉન્ડ ઉપર જ થાય છે. એટલે અમારા રાજભાઈ બનાવે છે અને આપણને ચડ્યો છે શ્વાસ, બોલિંગ નાખી નાખીને પ્રેક્ટિસ ચાલુ હતી અમારે. એટલે તો આપણે હવે આવી ગઈ છે ફિલ્ડિંગ, ટીમ પડી ગઈ છે બરોબર ને, તમારે ફિલ્ડિંગ આવી છે એટલે હવે અમારે ટમ્પ ઓલી સાઈડ ઊભા થાય છે. અને આ છે હું લેબ્યો પ્રેમજી ઠાકોર, નવગણભાઈ અમારે સિનિયર, ડાવડી યુવરાજસિંહ. હાલો તો હવે ફિલ્ડિંગમાં ગોઠવાઈ જઈએ અને પછી હવે રમવાનું ચાલુ કરીએ. છ ઓવરની ફિલ્ડિંગ ભરીને અમારી આવી છે બેટિંગ ને અમારી ટીમ કરે છે બેટિંગ. અમારા બેટ્સમેન છે એક રાજુભાઈ ને અમારે એક નવગણભાઈ, અને એક છક્કો મારી દીધો છે. પહેલી ઓવર ચાલુ છે, રન થયા છે આઠ નવ, કરવાના છે છ ઓવરમાં સાઠ થઈ જાય, જીતી જાય, એક ઓવર વધારવાની. હા વેલ ડન, બેટિંગ બેટિંગ. તો ફાઇનલ અમારી ટીમ જીતી જીતે, છ ઓવરમાં ચાર બોલ પડ્યા રે બાકી. ઓય હાથમાંથી ચોકો જતો રહ્યો.
આ તમને નહીં લે, ફરી ગયો હારો પાણી આવતો.
વેલ વેલ બેટિંગ બેટિંગ વિજેતા. હે હજી એમ કીધું
ચોકો.
મેચ પૂરી થઈ ગઈ ને અમારા જીગરભાઈ પૈસા જીત્યા છે આટલા. કેટલા થઈ?
પચીસો.
પચીસો પચીસો રૂપિયા જીતી ગયા છે બરોબર. અને એક મેચ અમે હાર્યા, એક જીત્યા, એટલે ઇક્વલ ઇક્વલ રહ્યું છે આપણે તો બરોબર. અને હકીકત એ છે કે આપણે રૂપિયો રાખ્યો નહોતો મેચમાં, વાંધો નહીં કોઈ.
દડો લે દડો.
હવે આખી ટીમ બે ટીમો ઘરે એડી છે, બે ટીમ જેટલા ખેલાડી તો નહીં પણ તોય આપણે તો નાઈ લીધું ને હવે આપણે આવ્યા છે મોમાના ઘરે અને એમના ઘરે ચાલુ છે ભગોળા.
ભગોળા કરે દેશી પડ્યા હતા.
દેશી પ્લાસ્ટર બધા થઈ રહ્યા છે અંદર તો, બારે બારે બાકી છે, હજુ ઘણું રહ્યું નથી, આટલું બાકી છે.
મેં તમારે કોઈ કેવું જ છે?
માયા કહો, માયા કોઈ કેવું છે? એ અંદર તો આપણે જોયું ને કેટલું ખોદાણ, અંદર બધું ખોદાઈ ગયું છે. અને જીગુ અને આ કોણ? ઓહો, એકચ્યુઅલી બે ભાઈ ક્યાં ગયા? હે ઉદાગરો હમણાં દડે રમ્યા છે અને આપણ જોઈને હવે વોશ બંધ કરી દે એટલે તમે ભાડી પૂરું છે. હે
બાપા, આટલો વિડીયો મત ત્યારે.
અરે तुम तुम मेरे से प्यार करती है कि नहीं ये बता।
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।
नहीं नहीं, तेरा मुझसे प्यार है कि नहीं?
नहीं, मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ, तेरा मेरे से प्यार है या नहीं है?
અમારા રાધુભાઈ ઓજા છે પેલા, એ તો લાગે હવે ઓઢીને હોઈ ગયો છે, એટલે હવે ખબર નહીં જાગતો છે કે હાચો કલો ઊંઘાઈ ગયો છે. ના જાગતો જ થઈ ગયો. ઓહો, દડે રમવા ગયા એટલે થાક લાગ્યો પરો, એટલે હવે અત્યારમાં હોઈ ગયા. કેટલા વાગે? ચાર ચાર વાગે ઊંઘાઈ ગયા છે, કેમ કે રાતે જવાનું છે એને બટાકા કાપવા માટે, એટલે નહીં. સારું તો આરામ કરો. Welcome to next day. અને આ બીજો દિવસ છે. કાલે તો રવિવાર ને આજે સોમવાર છે. અને આ સોમવારના દિવસે આજ ક્યારે ક્લિપ શૂટ કરું ખબર છે? સાંજના સાત વાગે. કારણ કે આજે સવારથી ગયેલો હતો સકડો લઈને બજારમાં, તે છેક સાડા છ વાગે આવ્યો. છ વાગે આવીને પાણી ગરમ કરીને નાહી લીધું અને હવે બેઠા છે જમવા માટે. અને જમવામાં છે ત્યાં આજ શેનું? પાલકનું પાલકનું શાક, ફુલાવરનું શાક, રોટલા આ સાઈડ રીધી. આજ તો અમે આખા દિવસ આખા દાડાના હાજર નતા. શું કર્યું કહો?
ભણ્યા.
ભણ્યા એમ ને. હાલો તો હવે જમી લઈએ ને હવે આ બ્લોગને અહીંયા સમાપ્ત કરીએ. આજ બીજો દિવસ હતો, આજ બિલકુલ શૂટ થયું નથી. આજ બપોરે ખાવા પણ ખાધું નથી, આપણે ભૂખ્યા હતા આખા દિવસના. તો હવે જમી લઈએ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને ગુડ નાઇટ. હવે એક સબસ્ક્રાઈબ કરવાનું તમે છેલ્લે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તો સબસ્ક્રાઈબ કરી નાખો.
જલ્દી કરો એમ કરો.
બાય.